પ્યાર કી નિશાની. કાલે મમ્મી ન્યા જવાના છે એટલે આ બધું અત્યારે ખોલ્યું છે અને કાલે અમારું ઘર ભર્યું ભર્યું થઈ ગયું. જોવો અત્યારે અરણાકશનો અવતાર. હાય ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? મમ્મીએ ખોલ્યું છે એનો ઘરેણાનો પટારો જોવો. આવું છે મમ્મી, એવું છે?
ચડા.
વાહ,
પેલો અટાણ કા.
પહેરી લ્યો. કેમ ચડા ને એવું બધું, આ બધું શું કામ કાઢ્યું છે?
મારે જવું છે શ્રીમતમાં મારા ભાભી.
લે ઓહો, ભાભીન શ્રીમત છે એટલે.
એક ઘૂઘરો આમાંથી ખરીદ્યો, એક આમાંથી ખરીદ્યો છે.
તો જો આ છે મમ્મીની બધી. આ શું છે?
એમાં છે ઝાંઝરી છે.
તો જુઓ આ મમ્મીનું કલેક્શન છે. આ બંગડીઓ છે, જો બંગડીઓ આવી રીતના લીરામાં કોણ કોણ બાંધીને રાખતું પહેલાં, અત્યારે રાખતા હોય તો કમેન્ટ કરજો ને પહેલાં રાખતા હોય ને તોય કમેન્ટ કરજો.
હે છે ને.
તો આ મમ્મી હેરસ્ટાઈલ લીધી હતી સુરતથી, અમારા લગ્ન વખતે બે વર્ષ પહેલાં આ લીધેલી છે મમ્મીએ. એક જ વખત નાખી હતી અમારે માંડવાના દિવસે, પછી કાંઈ નાખી નથી. પછી શું એમને પીડી છે, એટલે કોઈ આવો ખોટો ખર્ચો કરતા નહીં હો. અને આ શું છે એ છોકરીઓને જ ખબર હશે, બાકી છોકરાઓને કંઈ ખબર નહીં હોય, છોકરીઓને આની જાણકારી હોય. અને જુઓ મમ્મીનું આ મંગળસૂત્ર, પ્યાર કી નિશાની. તો જો મસ્ત છે. આમાં શું છે? પકડે સારું જુડો
હા.
મસ્ત છે. તો જુઓ ગાઈસ, જુડો છે આ મમ્મીનો. મમ્મીએ બધું ઘરેણાં ને એવું બધું કાઢીને બેઠા છે, કારણ કે કાલે છે ને મારા મામીનું શ્રીમત છે, એટલે મારા મમ્મીના ભાભીનું શ્રીમત છે, તો કાલે મમ્મી ન્યા જવાના છે, એટલે આ બધું અત્યારે ખોલ્યું છે અને કાલે એને પહેરવું હું પહેરવું એ બધું ગોતે છે કાલ પહેરવા માટે. કાલ ભાભીનું શ્રીમત હોય એટલે થોડોક હરખમાં હોય ને. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે છ અને આપણે અત્યારે વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને મસ્તીનો અત્યારે તડકો નીકળ્યો છે. જો અત્યારે મસ્ત તડકો નીકળ્યો. મમ્મી કપડાં નાખવા જવા તમે?
નહીં.
હા, કપડાં નાખવા જવા.
હવે હું કઈ નહીં કેમ.
તમે ગામમાં ગયા તા, હું લઈ આવ્યા?
બોરિયા.
A few moments later.
તો જો મમ્મી લઈ આવ્યા છે બોરિયા. જો
જો નો લાગશે તારા તે પહેરે તે તાર બોરિયા પહેરો છે.
જો આ બોરિયા લઈ આવ્યા છે. અત્યારે વાગી ગયા છે હાથ અને બધા કારખાનેથી ઘરે વહી આવ્યા છે અને અમારું ઘર ભર્યું ભર્યું થઈ ગયું. જોવો અત્યારે,
જવો.
જો તથ્યભાઈને નાનું હારે રમવું હોય. અને અહીંયા જો તીર્થભાઈ તે રાહુલ મામા હારે રમવા માંડ્યા છે. એને નીંદર ઉડી ગઈ કા દીકુ? હું તો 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 અહીંયા સોટો એ તો ક્યારનો આવી ગયો છે, સાડા છ વાગ્યાનો.
હું રમાડતો તો ગયો ને.
કયું નો રમાડતો.
અને હવે જો હો બટા આવી ગયા એટલે હાઉમાં નિરાશ થઈ ગઈ, પોતે ખુડેશે બેહી ગયા છે, ખાવા બેહી ગયો. અત્યારે દિવસ મેં ખવાય એટલે એને બધા સારી રીતે ઓળખે જ છે.
હાથી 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 હાથી.
અત્યારે દિયાસ મેં ન કવાય, હરણા કૃષ્ણ અવતાર.
દાંત કાઢે, કેમ દાંત કાઢે? બે રીતના દાંત કાઢે.
દાંત નહીં, બે રીતના દાંત નો કાઢે, હાથીના દાંત જેવા એમ ચાવવાના અલગ ને ખાવાના અલગ એવું. આ જો આ નાનો છોકરો છે, આમ જો તો આવું ખાય છે. જો તો આ બધાથી અમે મામા ફૂઈમાં બધાથી મોટો આ છે, પણ નાના છોકરા જેવું કામકાજ કરે. જો આમ જો તો બબલા ખાય છે. અક્ષા ભાભી રસોઈ બનાવવા મળ્યા છે. હું બનાવ્યું છે રસોઈમાં? મમ્મી મેથી તો સુધારતા હતા.
ભાજી, રોટલી.
મેથીની ભાજી છે, રોટલી અને રીંગણા બટેટાનું શાક અત્યારે. તો હાલો આપણે. પપ્પા ભાગી ગયા. પપ્પા સીધ જાવ છે અહીંયા બાજુમાં છે. તો પપ્પા જાય છે બેહવા. ટાટા કહી દે તો. હા તો સારું, જઈ આવો તમે. મને એમ છું કે આ ઘીનો બવણો છે, પણ ઘીની બવણીમાં ભરી છે ખાંડ.
પાણી પી લો, ટાઢું પાણી.
અલ્પા, એક મોલો આમી દે ને તવી.
મેં ફ્રીજ લીધું તે તો પાણી ટાઢું નથી પીધું.
झूठ पे झूठ, झूठ पे।
હા, ટાઢું પાણી પી લો છું. હાલો, ટાઢું ધ્યાન રાખો.
ધ્યાન રાખો.
એક વાત પૂછું? મારા પપ્પા આગળ એમ કીધું કપૂર સોપડીએ તો શું મળે?
કપૂર.
એમ એમ એમ
ઓક્સિજન બોલો તો.
એ વોચ છે.
તો ઓક્સિજન વિશે બે શબ્દ કહો.
હમ.
તો હે ગાઈસ, હવે આપણે બે જઈ જમવા. બધા હજી નથી આવ્યા, હું એકલી જ જમવા બેસી જાઉં છું અત્યારે. તો હાલો બધા જમવા. અને આજે જમવામાં છે, મારી ફરમાઈશ પૂરી થઈ છે આજે. આજે જમવામાં છે આ સેવ. આ સેવને શું કહેવાય, આ સેવનું નામ શું છે એ બધા કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો પ્લીઝ. અને આ છે ફૂલ લસણવાળી મેથીની ભાજી અને ભાખરી. અને આને ઓળખો છો આ બેનને?
હમ.
અને અહીંયા અલ્પોભાઈ ઊભો છે તીર્થને લઈને. રોવે નહીં, મર્દન ખાવા દેજે નિરાતે.
જો.
હા તો હાલો આપણે જમી લઈએ. હજી તો કહું છું રોવે નહીં, ત્યાં તો રોવાનું શરૂ કર્યું.